નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25/11/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3400થી 4020 રૂપિયા, એરંડા 1225થી 1225 રૂપિયા, ચણા 989થી 1028 રૂપિયા, મગ 900થી 1500 રૂપિયા, ધાણા 1420થી 1571 રૂપિયા, સોયાબીન 807થી 870 રૂપિયા, જુવાર 600થી 936 રૂપિયા, વરિયાળી 1300થી 1750 રૂપિયા, તલ સફેદ 1900થી 2210 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 575 રૂપિયા, ઘઉં લોકવાન 480થી 606 રૂપિયા, મગફળી 700થી 1371 રૂપિયા, કપાસ 1000થી 1487 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.